નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાલા આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાતમાં પ્રસિદ્ધ પૂનમ અહેમદ લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ ઓનલાઈન ઓર્ડર. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્ર, સાંભળીએ વાર્તા ઓનલાઈન ઓર્ડર. આ આજકાલની છોકરીઓ તો કહેવું પડે હો, ચપટી વગાડતાની સાથે જીનની જેમ આપણી સામે વસ્તુ હાજર કરી દે. હવે તો હું પણ મારા દીકરા માટે તારી સ્વધા જેવી સ્માર્ટ વહુ શોધીશ. અમારા ગ્રુપની આરતીની વિશેષ ટિપ્પણી સાંભળીને સૌ હસી પડ્યા. જમાનો ક્યાંય આગળ નીકળી ગયો, પણ આરતીની વિચારધારા બાબા આદમના જમાનાની હતી. ઓનલાઈન શોપિંગના સમયમાં દુકાને દુકાને ફરીને સાત જગ્યાએ માલ ચકાસીને લેવાની એની ટેવમાં કોઈ ફરક પડ્યો ન હતો. એ આરતી આજે મારી સ્વધા જેવી વહુ લાવવા ઉત્સુક હતી. હું મારી સ્વધાને યાદ કરીને પોરસાઈ રહી. અમારા ચાર જણના સુખી પરિવારમાંથી મોટે ભાગે ઘરમાં તો હું અને સ્વધા જ હોઈએ. કામના લીધે પતિદેવ અને દીકરાને ઘણું ટ્રાવેલિંગ રહેતું. સ્વધા જોબ કરતી, પણ સાંજ પડે ઘર ભેગી. આજે સવારે હું ઉઠી અને રમાબેનનો ફોન આવ્યો કે એ આજે રસોઈ માટે નહીં આવી શકે. બાપરે, હવે મારું મગજ ચકરાવે ચડ્યું. કેટલાય વખત પછી આજે મારી પાંચેક સખીઓને લંચ પર મારા ઘેર બોલાવાઈ હતી. હાલમાં શારીરિક સમસ્યાને લીધે પાંચ સાત જણની રસોઈ બનાવવાની મારામાં તાકાત હતી નહીં. એટલામાં ઓફિસ જવા તૈયાર થયેલી સ્વધા આવી. મને આમ માથે હાથ દઈને બેઠેલી જોઈને ચિંતા થઈ. શું થયું માં, આમ કેમ માથે હાથ દઈને બેઠા છો? લંચ મીટિંગની એની જાણ તો હતી જ, એટલે રમાબેન નહીં આવી શકે એ વાત સાંભળીને મારી ચિંતા એ સમજી ગઈ. સ્વધા જાણતી હતી કે મારી સ્પાઇનની સમસ્યાને લીધે હું ઝાઝો સમય ઊભી રહી શકતી ન હતી.
માં, જરાય ચિંતા ના કરતા અને કિચનમાં જઈને કશી તૈયારી પણ ના કરતા, બધી વ્યવસ્થા થઈ જશે, કહીને એ ઓફિસ જવા નીકળી. સ્વધા ખરેખર ખૂબ સરસ, હસમુખ અને મારી પરવા કરતી છોકરી છે. સ્વધામાં કશું કહેવાપણું હોય તો એ કે એને કિચનમાં જવાનું જરાય ગમતું નહીં. આમ તો ઓફિસ જવાનું હોય એટલે રસોડામાં જવાનો સમય ના હોય એ હું સમજુ છું. શનિ રવિ રજામાં આરામના મૂડમાં હોય એટલે રસોડાની ઝંઝટમાં એ પડતી નહીં. ક્યારેય રમાબેન ન આવે તો મારી કોઈ ઉપાધિ નહીં. સ્વધા ઓનલાઈન ઓર્ડર કરવાનું પૂછવા આવે તો ક્યારેક ઘરના ખાવાનામાં થોડો ચેન્જ મળશે કહીને હું હા જ કહી દઉં. હું ક્યાં પારંપરિક સાસુ હતી? હંમેશા દીકરા અને વહુને એક સરખા જ ગણ્યા છે. દીકરો ઓફિસેથી થાકીને આવે એવી રીતે વહુને થાક લાગે એ સ્વાભાવિક છે ને? વહુ ભણેલી, ડિગ્રીધારી લાવવી હોય તો ઘરની જવાબદારીમાંથી એને મુક્ત રાખવી જોઈએ એવું હું સમજતી હતી. ઘરનું કામ સંભાળી લે એવા વિકલ્પ હોય તો વહુઓ પાસે શા માટે અપેક્ષા રાખવી? સ્વધા કહીને તો ગઈ કે ચિંતા ના કરતા, પણ એ સાંભળવાથી મારી ચિંતા ટળી ન હતી. એટલામાં વોટ્સઅપ પર સ્વધાનો મેસેજ આવ્યો, માં, તમારા માટે લંચનો ઓર્ડર કરી દીધો છે, સમયસર પહોંચી જશે, અને સાથે કિસીસના ઢગલા બંધ ઇમોજીસ ફ્લેશ થયા. હું હસી પડી. સામે મેં પણ એને એવા જ ઢગલાબંધ ઇમોજીસ મોકલ્યા. મારી અને સ્વધાની વચ્ચે આવું તો આખો દિવસ ચાલતું હોય છે, એમાં જ અમારો સ્નેહ ગાઢો બનતો ગયો છે. સ્વધા ચપટી વગાડતામાં કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવી દેતી. ઘરમાં કોઈને કંઈ પણ જોઈતું હોય તો તરત ઓનલાઈન ઓર્ડર કરી દે. એ પરણીને આવી એ પહેલાંથી મને કમરમાં પીડા રહેતી. એકવાર એણે મને પાણી ભરેલી થેલીથી કમરનું શેક કરતા જોઈ. બીજા દિવસે એક પાર્સલ આવ્યું જેમાં શેક કરવાની ઇલેક્ટ્રિક બેગ હતી. બસ પ્લગમાં ભરાવીને ઓન કરવાની, પાણી ગરમ કરવાની કે થેલીમાં ભરવાની જફા ટળી.
તરત જ સ્વધાને ફોન કરીને thanks કહ્યું. એણે સામે સ્માઇલીના ઇમોજીસ મોકલ્યા. પતિદેવને હાઈ બ્લડ પ્રેશર રહેતું. વારંવાર પ્રેશર ચેક કરાવવા જવું પડતું. એક દિવસ ઘેર પાર્સલ આવ્યું. સ્વધાએ એમના માટે પ્રેશર ચેક કરવાનું મશીન ઓર્ડર કર્યું હતું. એમને મજા પડી ગઈ. અરે વાહ, ઘરમાં ઓનલાઈન ઓર્ડરવાળી વહુ આવી ગઈ છે. કંઈક બોલો ને વસ્તુ હાજર. આપણે તો ઘેર બેઠા ગંગા. સમય જતાં સખીઓ આવી. સ્વધાના લગ્ન પછી અમે પહેલીવાર મળતા હતા. સ્વધા વિશે, સ્વધા અને મારા સંબંધ વિશે જાણવાની સૌને ઉત્સુકતા હતી. મને દીકરીની ખોટ પૂરી કરે એવી વહુ મળી હતી. મારે આવી જ તો વહુ જોઈતી હતી. સ્વધાની વાત, સ્વધાના વખાણ કરવામાં મને અનેરો આનંદ આવ્યો. થોડીવાર પછી ઓર્ડર કરેલું ખાવાનું આવી ગયું. ઓનલાઈન ઓર્ડરથી આવેલું ચાખ્યા વગરનું ખાવાનું જોઈને લારીએ લારીએ ફરીને શાક લેવાવાળી આરતીને ખાવાનું કેવું હશે એની ચિંતા થઈ. કોણ જાણે કેવું હશે, આરતીએ મોં બગાડ્યું. પણ પછી મારા ભાવતા પમ્પકિન સૂપથી માંડીને સ્ટાર્ટર, બે શાક, દાલ ફ્રાય, નાન બધું જ ગરમા ગરમ. સૌને ખાવાનું ખૂબ ભાવ્યું. ચાખ્યા વગરનું સ્વાદિષ્ટ ખાવાનું ખાઈને આરતી રાજી રાજી. સ્વધા આગલી સાંજે ઓફિસથી પાછા આવતા આઈસ્ક્રીમ લેતી આવી હતી. એ આઈસ્ક્રીમ ખાઈને જતાં જતાં આરતી બોલી, રશ્મિ, હું પણ તારી સ્વધા જેવી જ વહુ લાવીશ. અમે સૌ હસી પડ્યા. બે ચાર ઘર ફરીને બે ચાર છોકરીઓ જોયા વગર વહુની પસંદગી કરવાનું તને માફક આવશે? મારાથી બોલાઈ ગયું. સૌના ગયા પછી તરત સ્વધાને ફોન કર્યો. Thanks બેટા, સાચે જ લંચ ખૂબ સરસ હતું. સૌને બધું બહુ જ ભાવ્યું. ગુડ, હવે રૂમમાં જઈને નિરાતે આરામ કરજો. સાંજે રમાબેન ન આવે તો કિચનમાં જઈને કશું બનાવવાનું શરૂ ના કરતા.
શરીરને આરામ હતો. મન સ્વધાના વિચારે ચડ્યું. સ્વધા પર ખૂબ વહાલ આવતું હતું. નવી ટેકનિકનો ભરપૂર ઉપયોગ કરીને સ્વધા ઘર અને બહારનું કામ કેટલી સરળતાથી સંભાળી લે છે. ઓફિસનું કામ સંભાળવાની સાથે સ્વધા ઘરમાં અમારા સૌની પૂરતી સંભાળ લે છે. આજની છોકરીઓને જરા અમસ્તો સ્નેહ અને સન્માન આપો એ તમારી પર એવી તો ઓળઘોળ થઈ જાય કે ના પૂછો ને વાત. સ્વધાની જેમ કેટલી યુવતીઓ ઠંડી, ગરમી, વરસાદની મોસમમાં ઘરથી ઓફિસ અને ઓફિસથી ઘર સુધીના હડદોલા ઝીલીને પણ આમ જ ઘર અને બહારનું સમતુલન જાળવી લેતી હશે. એમની તકલીફોનો વિચાર કર્યા વગર જૂનવાણી વિચારો ધરાવતી સાસુમાઓ વહુઓએ ઘરનું કામ જાતે કરવું જોઈએ એવો આગ્રહ શા માટે રાખતી હશે? મને એવું લાગે છે કે ઘરમાં કલહનું કારણ સાસુમાનું જક્કી વલણ હોવું જોઈએ. ખરેખર તો દીકરાના લગ્ન પછી ઘરમાં સ્નેહ, શાંતિ માટે પરણીને ઘરમાં ડગલા માંડતી વહુને બદલવાની નહીં, પણ સાસુમાએ બદલાવાની જરૂર છે. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.